અરવલ્લી જિલ્લામાં આજથી ધોરણ દસ અને બારની પરીક્ષાનો શાંતિપૂર્ણ માહોલમાં શુભારંભ. આજથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાનો શુભારંભ થયો છે, ત્યારે અરવલ્લીના બાયડ તાલુકાના જીતપુરથી શ્રી એમપી શાહ હાઈસ્કૂલ સેન્ટર ખાતે બાયડ માલપુરના ધારાસભ્ય શ્રી ધવલસિંહ ઝાલાના હસ્તે વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી, પેન આપી શુભારંભ કરાવી શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે પૂર્વ શિક્ષણ સમિતિ અરવલ્લીના ચેરમેન શ્રી રમેશભાઈ કેશાભાઈ પટેલ, તેનપુર કેળવણી મંડળના પ્રમુખ શ્રી શંકરભાઈ પટેલ તેમજ હોદ્દેદારો અને ગામ આગેવાનો ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. તેવી જ રીતે આંબલિયારા શ્રી ટીસી પટેલ હાઈસ્કૂલ અને આંબલિયારા પ્રાથમિક શાળા ખાતે પણ આંબલિયારા હાઈસ્કૂલના નવનિયુક્ત આચાર્ય શ્રી શૈલેષભાઈ પટેલ, પૂર્વ આચાર્ય શ્રી સુરેશભાઈ પટેલ, પૂર્વ ઇન્ચાર્જ શ્રી મુકેશભાઈ પટેલ અને મંડળના મંત્રી વિજેન્દ્રસિંહ ચૌહાણ અને શિક્ષણગણ ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને કુમકુમ તિલક કરી શુભારંભ કરાવી શુભેચ્છા પાઠવી હતી. જીતપુરમાં સંવાહક તરીકે શ્રી બિપિનભાઈ પટેલ તેમજ તેનપુર હાઈસ્કૂલના આચાર્ય ભાવેશભાઈ પટેલ, આંબલિયારના સંવાહક તરીકે પૂર્વ ઇન્ચાર્જ આંબલિયારા હાઈસ્કૂલ શ્રી મુકેશભાઈ પટેલ તેમજ ડાબા હાઈસ્કૂલના આચાર્ય શ્રી રાકેશભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.